મહારાષ્ટ્રમાં એક પણ બેઠક ન જીતનારા મરાઠી નેતાએ નવો વિવાદ હવે ઊભો કર્યો છે. ગુજરાતી અને મરાઠીઓ વચ્ચે વિવાદ ભડકાવવાનું મનસે પ્રમુખ રાજ ઠાકરેનું એક નિવેદન સામે આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ અને પૂર્વ પીએમ મોરારજી દેસાઈ પર રાજ ઠાકરેએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. ગુજરાતના નેતાઓ અને વેપારીઓની મુંબઈ પર નજર છે તેવું તેમણે જણાવ્યું છે. મુંબઈ મહારાષ્ટ્રને ન મળે એ માટેનું પહેલું નિવેદન સરદાર પટેલે આપ્યું હતું તેવું જણાવ્યું. મોરારજી દેસાઈએ ગોળીબારનો આદેશ આપીને મરાઠીઓને મોતને ઘાટ ઉતાર્યા, આ નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું. તો ફરી એક વખત ઠાકરે બંધુઓના નિશાને છે ગુજરાતીઓ. મહારાષ્ટ્રમાં એક પણ બેઠક ન જીતનારા મરાઠી નેતાએ ફરી એક વખત એક નવો જ વિવાદ હવે ઊભો કર્યો છે. ગુજરાતી અને મરાઠીઓ વચ્ચેનો એ વિવાદ અને ભડકાવવાનું એ કામ મનસે પ્રમુખ અત્યારે કરી રહ્યા છે.
नेत्यांचा होता. मी एकदा पुस्तक वाचत असताना, आचार्य अत्रेंचं पुस्तक वाचत असताना मला धक्का बसला की मुंबई महाराष्ट्राला मिळू नये याच्यासाठीच पहिलं जे बोललं गेलं ते कोणाकडनं बोललं गेलं? वल्लभभाई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. वल्लभभाई पटेलांनी, ज्यांना आजपर्यंत आम्ही लोह पुरुष म्हणून मानत आलो, या देशाचे गृहमंत्री, आम्ही त्याच्याकडे आदराने आजपर्यंत पाहत आलो, तुम्ही महाराष्ट्राला विरोध केला. वेळेला महाराष्ट्रामध्ये आंदोलन झाले, त्याच्या वेळेला हे मोरारजी देसाई गोळीबार करून लोकांनी ठार मारले होते, मराठी माणसाला ठार मारले होते ते महाराष्ट्रात. गेले अनेक वर्षांचा यांचा मुंबईवरचा डोळा आहे, अनेक वर्षांचा.
તો મનસે પ્રમુખ રાજ ઠાકરેનું આ વિવાદાસ્પદ નિવેદન અને રાજ ઠાકરેના નિવેદનને લઈને મહારાષ્ટ્રના લોકો છે તેમની પણ પ્રતિક્રિયા નથી આપી રહી, એટલે કે તેમનું નિવેદન મહારાષ્ટ્રના લોકો પણ ગંભીરતાથી નથી લઈ રહ્યા. એક તરફ રાજ ઠાકરેનું આ નિવેદન, બીએમસીની ચૂંટણી પણ હવે નજીક અને તેની વચ્ચે આ વિવાદાસ્પદ નિવેદન તે સતત આપી રહ્યા છે. મહારાષ્ટ્રના ચૂંટણીમાં રાજ ઠાકરેનું પ્રદર્શન સતત નિરાશાજનક રહ્યું છે. રાજ ઠાકરેના નિવેદનને મહારાષ્ટ્રના લોકો જ ગંભીરતાથી નથી લઈ રહ્યા. પહેલા મરાઠી ભાષાને લઈને લોકોને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને દાદાગીરી મનસેના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ હવે ગુજરાતીઓ પર સીધો નિશાનો તાકવામાં આવ્યો છે. અને આ ઠાકરે બંધુઓ કે જેમણે સતત એક બાદ એક ભડકાઉ ભાષણો, ભડકાઉ નિવેદનો પણ આપ્યા છે. થોડા દિવસો પહેલા જ આ બંને ઠાકરે બંધુઓ એક મંચ પર જોવા મળ્યા હતા અને મરાઠી ભાષાને લઈને ત્યારબાદ તેમણે એ વાત જણાવી હતી કે અમે સાથે આવ્યા છીએ અને ત્યારબાદ તેમનું આ નિવેદન કે જ્યાં લોકોને ભડકાવવાનો સતત પ્રયાસ, જો કે મનસેનું પ્રદર્શન ચૂંટણીમાં ક્યારેય સારું નથી રહ્યું અને વર્ષ બે હજાર નવમાં મનસેને મહારાષ્ટ્રમાં બસો અઠ્યાસીમાંથી માત્ર તેર બેઠક જ પ્રાપ્ત થઈ હતી અને ત્યારબાદ મનસેનો એ સૂરજ ડૂબતો ગયો અને ત્યારબાદ અત્યારના સમયગાળાની પણ વાત કરીએ તો કદાચ મનસે પાસે એક પણ બેઠક નથી. ફરી એક વખત રાજકારણમાં આગળ આવવા માટે અને તેની સાથે સાથે જ જે નામ મનસેનું અત્યારે ભૂસાઈ રહ્યું છે, ફરી એક વખત એ વિવાદમાં સપડાઈ અને લોકો વચ્ચે આવવા માટેનો એ પ્રયાસ અત્યારે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે દ્વારા કરવામાં આવ્યો છે. જોકે થોડા દિવસ પહેલા બંને બંધુઓ જ્યારે એક મંચ પર આવ્યા હતા અને એ સમયગાળા દરમિયાન પર રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે વિવાદાસ્પદ નિવેદનો આપ્યા હતા અને ત્યારબાદ એ સિલસિલો યથાવત છે અને હજુ પણ બંને તરફથી નિવેદનો આપવામાં આવી રહ્યા છે, વિવાદાસ્પદ નિવેદનો બંને દ્વારા આપવામાં આવી રહ્યા છે. જોકે મહત્વની વાત એ પણ છે કે ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસ સાથે ઉદ્ધવ ઠાકરેની એ મુલાકાત પણ થઈ હતી અને જેના કારણે અનેક તર્ક વિતર્કો પણ સર્જાયા હતા. અને આ જ મુદ્દે એસપીજી પ્રમુખ લાલજીભાઈ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. લાલજીભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. લાલજીભાઈ, છેલ્લા કેટલાય સમયથી એ આપણે જોઈ રહ્યા છે કે મહારાષ્ટ્રમાં બંને ઠાકરે બંધુઓ છે કે જે મરાઠી ભાષાને લઈને સતત લોકો ઉપર તોપવામાં આવી રહ્યું છે કે બંને ભાષા છે તેનો ઉપયોગ થવો જોઈએ, મરાઠી ભાષાનો ઉપયોગ થવો જોઈએ અને બીજી વખત હવે ગુજરાતીઓને અહીંયા સીધા ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લાવવામાં આવ્યું છે, મોરારજી દેસાઈનું નામ વચ્ચે લાવવામાં આવ્યું છે. સૌથી પહેલા આ મુદ્દે આપની પ્રતિક્રિયા.
જો દરેકને પોતાને જેમ આપણે ગુજરાતી છીએ તો ગુજરાતી પર ગર્વ હોવો જોઈએ, પણ આપણે ગુજરાતની અંદર મહારાષ્ટ્રનો કોઈ પરપ્રાંતીય હોય, બિહાર, યુપીનો હોય કે કોઈ પણ જગ્યાથી આવતો હોય તો આપણે સન્માન સાથે ગુજરાતની અંદર રાખીએ છીએ. એ લોકોને પણ ગર્વ છે કે અમે ગુજરાતમાં રહીએ છીએ, અમને કોઈ તકલીફ નથી ને વિકાસના કામોમાં પણ મદદ લોકો કરતા હોય છે. પણ એ લોકોને એક જ જીત છે કે ભાઈ અમારા તો રહેવું હોય તો તમારે મરાઠી ફરજિયાત બોલવું પડે, મરાઠી અપનાવવું પડે. તો આને હું એસપીજી વતી સખત શબ્દોમાં વખોડું છું, કારણ કે તમે કોઈ પણ ભારતના કોઈ પણ છેડા ઉપર તમે તમારી ભાષાનું દાદાગીરીથી પાલન ના કરાવી શકો. અને રહી વાત સરદાર પટેલના અપમાનની, તો આ લોકોને ખબર જ પડતી નથી, ઇતિહાસ અમને જોયો નથી કે સરદાર પટેલે આ ભારતના રજવાડા એક કરી અને ભારત દેશની સ્થાપના કરવામાં સિંહ ફાળો રહેલો છે. તો આવા મહાન વ્યક્તિઓનું જયારે મોરારજી દેસાઈ હોય, ગાંધીજી હોય કે પછી બાબા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય કે સરદાર પટેલ હોય, એમનું જો અપમાન કોઈ કરશે તો જ્યારે ગુજરાતમાં એ લોકો આવશે ત્યારે ગુજરાતની પ્રજા એમને જાહેરમાં વિરોધ કરશે, એવું મારું માનવું છે.
બિલકુલ, આભાર લાલજીભાઈ અમારી સાથે જોડાવા માટે. તો એસપીજી પ્રમુખ લાલજીભાઈ આપણી સાથે જોડાયા હતા અને જે પ્રમાણે આ ઠાકરે બંધુઓ દ્વારા સતત મરાઠી ભાષાને લઈ અને બીજી તરફ ગુજરાતીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે તેને લઈને પણ તેમનો એ વિરોધ છે. ગુજરાતમાં તમામ પ્રાંતના લોકોને સન્માનથી રાખીએ છે તેવું લાલજીભાઈ પટેલનું કહેવું છે અને કોઈ પણ ભાષાનું દાદાગીરીથી પાલન ન કરાવી શકાય તેવું પણ તેમણે કહ્યું અને આ લોકોએ ઇતિહાસ જોયો નથી, અમને ખબર નથી પડતી તેવું પણ લાલજીભાઈ પટેલનું કહેવું છે. અને ગુજરાતમાં તમામ પ્રાંતના લોકો એ સન્માનથી રહે છે, સન્માનથી એ તમામ લોકોને રાખવામાં આવે છે તેવું પણ તેમણે જણાવ્યું છે. રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે આ બંને ઠાકરે બંધુઓ કે થોડા દિવસ પહેલા એ મંચ પર આવ્યા હતા અને મરાઠી ભાષાને લઈને ત્યારે પણ એ વિરોધ તેમણે દર્શાવ્યો હતો. મરાઠી ભાષાનો ઉપયોગ થવો જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. ગુજરાતીઓને અપમાનિત કરનારા રાજ ઠાકરેને હવે પાટીદાર અગ્રણીએ જવાબ આપ્યો છે. સન્માનીય વ્યક્તિનું આવું નિવેદન યોગ્ય નથી તેવું પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાનું કહેવું છે. પાર્ટીનું અસ્તિત્વ ટકાવી રાખવા આવા નિવેદનો તેઓ આપી રહ્યા છે. રાજ ઠાકરેએ જાહેરમાં આવી અને માફી માંગવી જોઈએ તેવું પણ અલ્પેશ કથિરિયાનું કહેવું છે. તો આ તરફ સરદાર પટેલે દેશમાં એકતા લાવી, તેમનું અપમાન સાંખી નહીં લેવાય તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. માફી નહીં માંગે તો ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી.
મહારાષ્ટ્રના નેતા રાજ ઠાકરે જે રીતે સરદાર પટેલ અને મોરારજી દેસાઈને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું છે, આ ટિપ્પણીને લઈને સુરતના સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજની લાગણી દુભાઈ છે. પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથેરી આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. અલ્પેશભાઈ, જે રીતે મહારાષ્ટ્રના રાજ ઠાકરેનું જે નિવેદન સામે આવ્યું છે વિવાદિત, એને લઈને આપનું શું માનવું છે અને કઈ રીતની લાગણી દુભાઈ?
જે આખું વિવાદિત નિવેદન આવ્યું છે, સરદાર સાહેબનું તમે અપમાન કરો છો, મોરારજી દેસાઈ ઉપર ટિપ્પણી કરી રહ્યા છો, એક ગુજરાતના લોકોને નહીં પણ ભારતના લોકોને અંદરથી દુઃખ થાય એ પ્રકારની ભાષાનો આપ પ્રયોગ કરો છો, એનું અપમાન કરો છો. રાજ ઠાકરે કે સન્માનીય વ્યક્તિ છે, પરંતુ એનો મતલબ એવો નથી કે રાષ્ટ્રની મહાપુરુષ જેવી વ્યક્તિઓનું તમને અપમાન કરવાનો લાયસન્સ કે પરવાનો મળી જાય. ખૂબ ખરાબ રીતે એમનું જે વાતો રજૂ કરી છે લોકો વચ્ચે, આપના માધ્યમથી અમારી વિનંતી છે કે જે રીતે અપમાન થયું છે એવી જ રીતે સન્માન સાથે એમની માફી માંગવી જોઈએ. અત્યારે અમારી એક જ વાત છે કે આ બાબતે તત્કાલ ધોરણે એની માફી મગાવવી જોઈએ. જો માફી નથી માંગતા અને પોતાની વાત પર અડગ રહે છે તો ભારતભરમાંથી જે પણ સંગઠનો છે, પોલિટિકલ પાર્ટીઓ છે, સામાજિક લોકો છે કે જેમણે સરદાર સાહેબ મોરારજી માટે માન છે, એનાથી પણ રાષ્ટ્ર માટેનું સન્માન છે, એવા દરેક વ્યક્તિઓની જે કોઈ પણ લાગણી માંગણી હશે, જે કોઈ પણ લડાઈ હશે, એમાં અમારું સમર્થન રહેશે.
બિલકુલ હતા અલ્પેશ કથિરિયા, પાટીદાર સમાજ આગેવાન. જે રીતે મહારાષ્ટ્રના નેતા રાજ ઠાકરે વિવાદિત સરદાર પટેલ અને મોરારજી દેસાઈને લઈને નિવેદન આપ્યું છે તેને લઈને એક લાગણી દુભાઈ છે, એક રોષ છે અને આ નિવેદન પાછું ખેંચવું જોઈએ, માફી માંગવી જોઈએ તેવી સ્પષ્ટ માંગ કરાઈ રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.